હા, માં દારો છે માથાએ પણ આ કેટલા રહ્યો ઓય પેટમાં તો મન્યારો દોરવા માંડ્યો છે અને હજી તો બે કલાક ભરતા થયા. ખબર ના પડે લે, ગમે તેનું સાધન હોય આપણું શું મફત બોલાવવાનું છે, પૈસા આલવાના. અમે એવું ડોકાચો કરે છે,
એટલે કોઈ એટલે મોમાં કોઈ આપણું પોતાનું સાધન નહીં તે શેલ મારી સીધો ઈંડા ભરવા આવી જઉં.
શ્યાલ મારી લઈને આવવાનું નહીં કીધું, પૈસા લે તો બધા આવ, કોઈ મફત નહીં ભરવાના કે અમાર.
હતા અત્યારે ચાર જગ્યાએ જઈને આવ્યો, એક લારા વાળો એમ નહીં કેતો કે લારી લઈને ભરવા આવું, એ કઈ ઊંટ લારી વાળો ઘેર નહીં એમ કણ કોણ આવે આપણા ઈંડા ભરવા?
શું છે બધા આમ અત્યારે છે મેરામ પહોંચી ગયા.
અત્યારે પાછો જો કંટાળીને છે, જો અત્યારે પાછો એને કઈ આવ્યો કે તું ભરવા હેડ ઈંડા, આપણા આગળ આયા તા ઈકણ ગઈ સાલ.
કેટલા વાગ્યા કેટલા વાગે રોટલા ભેરા થવું.
આમ આવે છે પણ થોડી વાર શાંતિ રાખો, એટલી ઘર પોટલીઓ ના હોય તો બોધી મેલો.
આમાં શું એક પોટલું હતું તે ફટ દઈ કોમ પટી જોત. હજી તો આખા ચોફેર પડી રહ્યા છે, લાવતા લાવતા ભરતા ભરતા બે કલાક થાય, હજી જતા અડધો કલાક થાય.
તમે ચિંતા કરશો નહીં, પોટલીઓ બોધીને મેલે છીએ.
હું ચિંતા ના કર, હવારે નાસ્તામાં ભલી વાર આવ્યો નહીં.
એટલે મારા નાસ્તો કરાવવાનો તો તમારે જેટલું ખાવું એટલું ખાઈએ કે ઘેરથી કોણ ના પાડતું તું?
મને હું ખબર બપોરના બે વાગસી હોય કણ, નકા હવારે એક બાજરીનો મેલી ના જોત, આખો દારો સાલોત.
અત્યારે કોમની સીઝન મામા, કોમની સિઝનમાં નક્કી ના કહેવાય ટાઈમ. લારી વાળો હોય કે ના હોય, કોઈ ટેટકર વાળો હાજર હોય કે ના હોય. આ તો આપણું થોડું હતું તે તાર ભરીને નીકળી જઈએ. કઈ આવ્યો છું, કીધું તું અડધો કલાક થતા થતા લારી લઈને હેતામાં આવી જાય, ઈંડા ભરીને ઘેર આવવાનું છે.
પણ તારા હંગાથી લઈને આવવું હતું કે અત્યારે અડધો કલાક કીન પર કરે ત્રણ કલાક.
તમને ખબર નહીં પડતી, પેલા નાયણિયાના ઈંડોની માળો ભરેલી પડી હતી, લારી નાખવા જતો હતો.
એટલે મને ખબર નહીં પડતી.
અમીના શેડી શેડી ખાલી કરાવવા જવું પાછો.
કંટાળ્યો છું, આ સાધન લાવી દેવું પડશે, પોતાનું સાધન હશે ને તો જ કોમ જલ્દી પડશે. આ એરંડા પટી જવા દે, ઉનાળો આવતા આવતા ચારસો પંચોતેર લાવી દેવું છે ભૂમિપુત્ર ઇન્ટર, એટલે જફા થાય.
ના બરોબર.
આ લારિયા શેરી શેરી ફરવું જ ના પડે.
અરે હવારે ટાટિયો નાસીને ટેટકરમાં ટોલી ભરાઈને દાંતેડો લઈ સીધા ખેતરમાં ઉતારીને બપોરે ટેટકર લઈને પાછા ઘેર.
તો આલું ભરીને ઘેર.
એ વળી લોકોને કગારવા જવાનું આપણે એ ધંધો જ નહીં કરવો.
વાત સાચી કરી ભણા, કગરી કગરી નામ હા નીકળી ગયો.
હા શેડવું હોય તો તાર જાણે શેડવું હોય તાણ આ શેડી નાખ્યું, આવું લોકોને શેડી આપણે ફરવાનું.
ના ના, પોતાનું પોતાનું સાધન હોય તો જ મજા આવે. આમાં ખેતી કરવાની ને કે મજા આવે એવી નહીં.
પેલ બાદ બધી પોટલીઓ
અલે આબ્બા તો દે, પછી બંધી બંધી સીધી માથા કરી નાખી દેવું.
હમણાં એ પાછો બુઓ પાડશે કે હજી બેહી છો લઈને આવ્યો તો.
કંટાળ્યો.
ના તો હદનાપુરનું બે ઠેલી ખાતર નાખી દઉં તમાકુમાં. ખેમાન બોલાવો છે તે ખાતર નખાઈ દે, આજ તો પૈ જ દેવી છે. ફુવા, રાતી તમારા રોટલા જીવણિયા નીકળશે.
રાતી તો ભલે રોટલા રે, અત્યારે જીવણિયાની જો તે વેલા વેલા હેતરમાં પહોંચ્યો છે.
હા, આ જીવણિયાનું દુઃખ શું ઓછું છે? આ લંકારી રહી ને એ ઘેર નહીં ઉભો રહેવા દેતી. જો રસ હાલ લઈ આવો, ગમે તે ટોપો વતાઈ જ દે.
અને અત્યારે આપણા રોટલા શું ખાવાના છે?
આપડે ખેમાની રોટલા ખાવાના છે.
ઓહો હો, ખેમાની
તાન ખેમો એમ કહેતો કે ફુવાના રોટલા મારા ઘેર બનાવું એમ.
કશો હતો નહીં, રોટલા થોય એટલી ઘણા ના હોય તો હું ખેતરમાં ઓટો મારી આવું.
એ તમે જવું આરામ કરો કે પણ
ઓહો, અલે આરામ કરી કરીને કંટાળે આખો દાડો કેટલું મોચા મોચા તોડવાના, મોચા મૂંઘી રહેવાનું કે.
તે ના હોય તો મગજ ફ્રેશ કરતા હો, ના હોય તે આપડે વારી બંધે બધા ફરતા હો.
ખેતરમાં ઓટો મારતા આવું અને જોતા આવું હું આવ્યું છે બધું.
ઓવે પછી આપણે નીકળીએ બે જણા ખેમાન ઘેર, તે રોટલા ખાઈને પાછા.
હવ પછી ખાઈને પાછો આરામ જ કરવાનો કે.
હા, આરામ કરો, પછી રાતે જીવણિયા નીકળ.
કશું વાંધો નહીં, બેસ તું, હું આવું છું.
હા હા, જવા દે.
શું કીધું?
એટલી કર ફૂ ઓટો મારીને આવશે ને એટલી કર ખેમા નીતિ સમાચાર આવી જાય, રોટલા તૈયાર થઈ જાય, એટલી કર ટાઈમ પૂરો થઈ જાય.
આ વરસાદને લોકોની ખેતી બગાડી, બાકી નકર જોવો કે આ મારી હારીની ખેતી એટલે કોઈ જોવું જ ના પડે. એ બધી બાજુ લીલું સમ છે, કોઈ ઈંડા પડ્યા છે, કોઈ ઘઉં પડ્યા છે, અને પાછા બધા મંડ્યા છે તમાકુ પણ. તે તમાકુ વાબા મંડી પડ્યા છે અને તમાકુના તો હું કોઈ ભાવ મળે છે? પૈસા પૈસા બનાવી દઈશું હો બધા. બહુ કમાણી છે, બહુ કમાણી, બહુ વ્યવસ્થિત ખેતી કરે છું હો.
તમે ઈ શાંતો બેહી રહો સોયલા ઉભા તો કે પેલો પોટલો બધો બે
અમે લારું આબા દેખ કે બધું બંધે છીએ.
એટલે લારા વાળો બુઓ પાડે એટલી કરે. એ આ ઘટીયો ગજાળો હોય છે ને એકડ્યો છે.
એ શરમ વગરના,
એ તને શરમ આપી જુઓ, મારી ડખો કર્યો અને મારા હેતરના હેઠળ તારે શું રખડવાનું આવતું તું? હા
એટલે તારા બાપનો છે ઢોસા.
ના તાર હું તમારા બાપાનો તાહડા છે હોય કણા
અને બીજી બધી વાતો તો સાઈડમાં રહી, પણ તું ઘટ્યો ગધાડો છે એમ કીસ લે આખો દાડો.
સો એવા એટલે પછી માં જ કહું કે જેવા હોય એવા કહું.
એટલે મી તારા બાપનું કોઈ બગાડ્યું છે? તું શેમ શેડી પડ્યો છે દુશ્મન?
એ કીધું તો
મોરકો મહી નાખ્યો, તારું બોડું ફોડી નાખ્યો હું.
હજી કહું છું, તમે જો જતા હોય તમારા હગા નીકળ હેડ્યા છો, નકર કોક નવા જૂની થશે હોય કણ હમણાં.
તું આ બોલ્યો બોલ્યો કદી જીવનમાં બોલ્યો ને તો તારા દોત પાડી નાખ્યો હું, પાડી નાખ્યો.
એટલે લાફા લાફા કને મેલ્યા, લાફા કને મેલ્યા, લાફ
તને મેલ્યા, તને લાફા મેલ્યા, કોને મેલ્યા? તું દુશ્મન છે મારા હોમો પડ્યો છે લ્યા.
આ પાછો ભોણો કોના હંગાતી પાછો માથાકૂટ કરવા માંડ્યો છે.
પારકા ગામમાં આવવાનું પાછો વાય પાવર કરવાનો, પાવર ઉતરી જાય.
લે ભોણા લે છે.
તારા બાપનું કોઈ બગાડ્યું છે? કોઈ ખાઈ ગયો તારા ઈકણ?
ઓહો, આ ઘટીયો ગજારો હોય છે ત્યાં.
તમારે ના તો કીધું છે કે હોય ને કરતા ના, કીધું તો
કોણ હાલે?
તું મારા હોમો શેમ પડ્યો?
ખરા, કીધું તો ખરા.
એ ગુલાબજી, માપ મારો, હા માપ મારો.
મેં કીધું મેં કીધું
અલે ઓને શીખવાડો કોક સંસ્કાર આલો યાર.
શીખવાડવાની જરૂર નહીં, આખી જિંદગી થી હોય આયો તારનો લોકોનું લોહી પીવે છે.
તું બોલે નહીં, બોલે નહીં, તું
જોજો
એ એ
બોલે નહીં.
હજી કશું આગળ
જવા દે અમુક સીધો ઘેર જ. હા, થાકી ગયો. મનો ના મનો સરપંચ નો ભણાયો ડખો થયો હોય એવું લાગે, બરોબર નો ડખો થયો હોય ને એવું લાગે છે. કોઈ જોઈ રહ્યું છે પણ હમણાં જવું નહીં પા. હા
ફુલરિયો જુદી કઈ નાખ.
તમે વચ્ચે ક્યાં કરો ને?
પછી શાંતિથી જવું છે, હાલ જવું ને વાયરા જોઈ રહેવા દે.
જીવતો જવો ના જોવા આજે.
આ સરપંચ નું નક્કી ના, આ તો મહિના ખાય એવો છે માણસ.
નહીં લાયો છે, ના છે, રી બધી ઉતારી જ દેવાની છે આજે.
હારું હાલ રે ઉતાર, બસ જીવન હોભરી ગયો છે, પછી ગોમમાં જઈને તારી વાત છે.
વાઘ થઈ જાવ ને તો તમારા ગામના કોઈ નહીં ચાલે આ બધું.
અરે
વાઘ તો તમે બે જણા થઈ ગયા છો, લોકોની મશ્કરીઓ કરો છો.
અમે તો વાઘ છીએ ને વાઘ રવાના.
એટલે
પણ અમે ઉંદેડા છીએ.
તું એ ઉંદેરો છે ને, પણ ખબર નહીં હોય, ઉંદેરા તો મને ખાઈ જાય એકી ઝાપોટી.
તમે શાંતિ રાખજો, શાંતિ રાખો, હું આવું ફારો.
ના ના બોણા,
ઓમ વાઘ હતા ને પાછા ઉંદેડા ને મનેડા ને કૂતરા ને. અલ્યા કૂતરા છો એક જાતના કૂતરા તમે તો.
તારા જોડી શિયાળ નહીં, હું શિયાળ.
શરમ આપી જોવે. હું કઉ છું મેલી દે તું મને, મને મેલી દે.
આગાથી જો,
સોની મની ઘેર જતી નકર હમણાં વચ્ચે લાશ લઈ જવી પડશે તારી હમણાં.
આગાથી જો, આગાથી
લાશ નહીં આજે કોતો તું નહીં કોતો હું નહીં.
વાઘ થઈ જવો ને તો તારા ઘરનો હોય બધું નહીં ચાલે. સોની મની હેડવાનું કર, નકર હમણાં બોડું ફોડી નાખ્યો.
અલ્યા બોડું ફોડી બીજા, તું નહીં. મારો બોડો ફોડો તો જ્યાં જ્યાં આયા નહીં.
આ બાગર બિલ્લાનો હમો પડે ને તો બકરી થઈ જાય બકરી.
અલ્યા બકરીને વાળની વાતો કરે વાળા જપી.
તું અહીંથી જતો ના થવાનું થઈ જહા. એક લાફાનું છે ને આ બાગર બિલ્લાનો એક પડશે ને આમ કરીને તમે દૂર સાટતું થઈ જાય.
એ
દોઢ
તું હાથી જો હોય ને તો ઘેર
હજી કઉ છું હમો રહો, મજા નહીં આવે.
તું જપી જા લે, રવા દે, નકર મરી જે ખોટો.
તારા જેવા તો કેટલાય મોહરી નાખ્યા, પેલી મોશ મોહરું એમ, અને તારા તો હું પગલ્યા.
એ મોહળ્યા છે બીજા ના બીજો.
તું પેલો વાયરો ઉડે ને એમ ઉડી જાય, હમણાં ફૂંક મારે ને
તું ઉડી જે લે, તું ઉડી જે, વધારે પડતું બકે નહીં. તું સરપંચ થઈ ગયો છું પણ હમણાં હાલ મરી જાવ.
ફૂંક મારે ને. હાલ બોણા, હાલ હાલ.
ઓ બાપા રે,
મારો બહુ હવાજ છે, મારો
ઓ
લોહી પી જાય, આખી જિંદગી થી લોહી પીજો છો કણો.
બહુ હવાજ છે.
ઓય આવ્યો છે નાટક કરવા છે.
બરોબર કર્યું. ફોડી નાખ બોડું, ફોડી નાખ એટલે ફરી વાર કા હમો ના આવે કદી.
આમાં ના ઉભો થાય, પટી ગયું. હા, એક જ પડે ને એટલે પાણી પીવાય ના માગ.
બરાબર નહીં આલી. રોજ બી હવરાવા આવી ગયો.
અલ્યા જપી જો લે, તમને ચિંતા નહીં છોડું.
બસ બસ બોણા, રોજ વાઘ આવ્યો, રોજ વાઘ આવ્યો. રૂક બીવરાવા આવી જશે.
આખી જિંદગી અને જેટલા વખત હોય આવે છે એટલી વખત કે અમારા ફુવો જબરો. અરે જબરો હોય તો તેલ લેવા જો તારા ઓલે.
તારા ઘરનો જબરો હતો,
હા, મનો ના મનો બોડું ફોડી નાખ્યું છે. હાલ જવું નહીં, હાલ હોય બેહેર બેહેર જોવા દેવું.
રોજ લોહી પીતો તો આજે કાયમનું દુઃખ કાઢી નાખ્યું.
અરે જાના આપણે કોઈ બીજી વાત કરતા હોય બાજુમાં થઈને નીકળે એટલે શેટાય. આ તો જાણે કે મને કહેતા હશે.
દોઢ વેતનું છે, પછી ગરમી તો કેટલી પાછી આખી ઓબલી ખાઈ ગયેલું હતું. આ તો પાછું ઓબલીના ઝાડ ઉપર છે હતું કે હું
અને આવી જશે જોક પૂરો થઈ ગયો. જોજો જોજો
જો બોણા જો એકી લાકડી રોમ રમી ગયા.
જો ને લુત્તા મારે જ્યાં છે તો આપણા કેટલા ટકા.
આપણા ખાહરા મારે અને કને બાર્યા છે આપણા આવશી જમલાને હોકતા હોકતા લઈ ગયા.
ઓમ હેલો, ઓમ હેલો, ઓમ હેલો.
હવે તો કે બાજુમાં તો અમારું કે ભૂંડ મુંડને પટાઈ દીધા છે.
અરે કે થોડા તાર ફુવાને હોર રાખીને બેહી રહીએ છીએ અમે વાત.
જતા રહેશે ના હોય તો જવા દેજે, કોણ છે જોવું તો પડશે.
બે બે જણા જતા. આ તો ફુવા છે. એ ગુલાબ ફુવા, એ ફુવા, એ ફુવા, ઉભા થો. ફુવો તો હમુદો શ્વાસ જ નહીં લેતા. નાના મોનો હોય માથું ફોડી નાખ્યું એવું લાગે છે. માથાની જ મેલી છે. અમુક હું એકલો તો સી રીતના ઉપાડું? ના તો સોમલાને બોલાવો તો પડશે જ. ઘેર જવા દે. એ સોમલા, એ
આ ખાવાનો ટાઈમ થઈ ગયો, પણ ફુવો તો શીખર કેટલા બરાબર ફરવા જાય કે ઓટો મારીને હાલ આવું અને હજી આયા ના. મરું કઈ નાખ્યું. મને લાગે કોઈને ચા બા મેલીએ છે ને તો બેહી ગયા છે, ઓટો મારવા નીકળે છે તે. આબ્બા દે પછી જે ખેમાની ખાવા જવાનું.
સોમા કાકા, તમે મૂર્ખા જેવા છો, તમારા વાદે મહેમાનને પૂછા મારશો.
હા, અરે ફૂ ઓટો મારવા ગયા,
હા માતાર તો કર્યા તા, ખાવાનો ટાઈમ થાય એટલે આવી જવું ના પડે ઘેર,
ખબર છે મેં કીધું તું ફુવાન કીધું આપણે ખેમાની જમવાનું છે, પણ ફૂ એટલે ફૂ કે હું ઓટો મારીને આવું બને એટલી ઘર
તો પછી લઈને આવી ગયા કે બાર વાગવા આયા. કીધું તું કે મગ ને શીરો બનાવજે, તે મગ ને શીરો બનાવે છે, ઠંડી છાશ બનાવી છે, મોહન થાળ લાવ્યો છું.
બની ગયો ને. હા, કશું વાંધો નહીં, આવું ને એટલે આવીએ છે બે જણા.
અને આલા ફુવો તો પાછા શોમા કાકા ઓટો મારવા દોય ને ખેતરમાં, એટલે એક ઓટો બાકી નહીં મેલે, બધું ફરીને આવશી.
હા, અને આવું એટલે અઠવાડિયું પર રહીને જોઈશ.
શોમા કાકા ગમે તે પણ ગુલાબ ફુવા જેવો માણસ બીજો કોઈ નહીં હો.
હા, એમાં મારા ગુલાબ ફુવો ખરા ને, ગમે ત્યાં ગત ભરી જોય.
હવ અને આ બોલા આમ તો કદી પાછા નહીં, ઈવાના મોઢા ના આવે જ નહીં.
હા હા હા,
અમાર મૂર્છનબા વાતો કરતા શોમા કાકા કે હગું તો જોયું પણ કે ગુલાબજી શેડ જીએ ને અઠવાડિયું અઠવાડિયું કે આપવા ના દેતા, રહવું જ પડશે, રહવું જ પડશે કે.
શું કેતા? હા, ના હેડવા જ ના દે ને
અને મૂન કી પુંજો બે જણા પૂનમ ભરવા જઈએ ને અંબાજી, એટલે બાદ થઈ ન જઈએ.
મહેમાનો. હા, મહેમાનો માટે મરી જાય ફૂ.
અઠવાડિયું હતા આજ તો રોટલા પણ ચોક.
પણ આટલા આપણે શી સેવા કરીએ છીએ અને આમ તો એવું નહીં, પણ દરેક ઘેર બોલાવ ખાવા.
ના ના શોમા કાકા સેવા તો પૂરેપૂરી, બધો ને ઘેર વ્યવહાર એવો એવાનો ને માણસ એવો નહીં, ગમે તે હોય શોમા કાકા ચોખ્ખાજીનો હું નહીં ખાતો પણ ફુવા ઓલે ચોખ્ખાજીનો શીરો બનાવરાયો.
હા, એવું આખા મહેલાનું રાખ્યું પાછા. તાને ઈવાન અંગા છીલ પી જ.
હવે તમે તો શિયા રોજ ખાતા નહીં માર ઘેર.
અમે તારા ઘેર શું રોજના રોજ શીરો હોય હે, મગ હોય છે, રોજ બટાકો હોય છે.
શોમા કાકા ખવડાવું તો શું ને, મગ ખવડાવું કે બટ્યા ખવડાવું છું?
તને તો કે રોજના રોજ હોય છે એવી વાતો કરું.
તમારા ભાઈઓ તો કોઈ પોણીએ નહીં પાતા, સાયે નહીં પાતા ને તાણે તણી કરશો નહીં તો
જવા દે ને ભાઈને તેલ પીવા. ભાઈ તો હું મજા આવું છે મારે. તું મારા ભાઈ છે લે, કીધું જ ખરું ને.
ભાઈ છે ભાઈ છે કરી ખભા બેસી જવાનું પાછું.
પણ તું કી કના ખબર પડી ગયા?
તાર મોઢા મારી શું કરવા કે અમે કદી શીરો નહીં ભારતા?
તું કી રોજ ના રોજ શીરો હોય એમ કી એટલે
અમાર મહેમાન આવે એટલે
અલે હું બેહી રહ્યા છો, હું બેહી રહ્યો છો, ગજબ થઈ ગયો, ગમો ગજબ થઈ ગયો.
શું થયું?
એ જીવન એવું થયું.
શું થયું?
અરે ના થવાનું થઈ ગયું.
શું થયું?
અલ્યા પણ મોઢાથી ભસકે તારી ડોશી મરી જાય.
મારી ડોશી નહીં, આપણા ફુવો મરી ગયા.
એ જીવણિયા હું વાત
અરે અરે મહી નાખ્યા સરપંચ હોય ભણિયા બે જણા, ભણિયા બે જણા ભેગા થઈને માથામાં લાકડી મેલી, જબર ઝઘડો થયો તો તે આપડે પેલા એંડા ને ઈકડી ના.
કને હું કર્યું તે? શિયા ઓટસ કાકાનો લખો જાય કાળિયા. શોમા કાકા એ કાળિયાનું પટાઈ દો પેલા, કાળિયાને છોડતા ના એના જીવણિયા શું છે? ચોકન છે જીવણિયા,
શોકન છે મારા ગુલાબ ફૂ, શોકન છે જીવનિયા.
ખેમો વાયકણ હતા આટલા.
ચોકન. એ જીવણિયા ગપ્પો તો નહીં મારતો, સપનું તો નહીં જોયું લે.
ખેમા ગપ્પા નહીં મારતો. ખેમા વાયકણ ફુવો પડ્યા હતા, મેં તપાસ કરી, ફુવો મરી ગયા હતા.
હા,
નાકી શ્વાસ નતા લેતા એટલે મરી ગયો બધું.
સો છે નતા લેતા. ખેમા શો છે?
ઓય તો કા શોમા કાકા બીજું કશું નહીં, આ લાશ કરી ને આ કાળિયા હોય ભણિયા બે ત્રણ છે કોણે કરી દીધી છે.
ખેમા આ કાર્યો બહુ હોશિયાર છે હો.
કોઈના હાથમાં કોઈ સબૂત ના આવે ને એટલા માટે.
ભલે એને લાશ વાળી કરી પણ એને નહીં છોડવાનું ખેમા.
ગુલાબ ફુવા તમારો શીરો બનાવ્યો તો
અમુક ખેમા શીરો બનાવેલું કરવાનો, અમુક ખોલવા પડશે ફુવાને. આ કાર્યો શિખર છો લઈ ગયો છે.
તે પક્કું જોયો તો કાઢ્યો તો તો
કાર્યો ને ભોણિયો બે જણા હતા, બોડામાં મેલે તો.
બોડા મેલ્યું તું
જીવણિયા તે દાડા ડખો કર્યો તો ને નક્કી, અરે વેર વારી ગયા છે.
હોય સો
સાચી વાત છે.
અને તું હારું કર્યું, તું બારી જો ને આપણને ખબર હે હું પરત.
ટકા. જીવણિયા જોઈ હું રહ્યા તો લે બંગડીઓ પહેરી છે કહું.
ના ના
અરે ખમા પાડી દેવાનો છે.
અરે પેલા કાળિયાને જોનથી પટાઈ જાય એની ના દવા દો જુદો કરી નાખો.
દેવો છો ગોમાં મેકાઈ ના આવો.
ફુવર પાછા લાય.
પેલા મજૂરો તો કીધું છે ને ચોફેર અંડા પડ્યા છે, ભરીને આવતો રહેજો કે.
આમાં કઈ ના આવ્યો છું, કીધું લારી થાય છે, તમે તરત જ પોકો ખેતરમાં, બધી પોટલીઓ બોધેલી જ છે, ચાર પોટલીઓ બોધવાની બાકી છે. બધા ઈંડા ભરી અને આપણું ખડુસાઈમાં લાઈન નાખી દો અને ટાટીઓ ઘેર પોકાડી દો. કમ્પ્લીટ કરીને આવ્યો કામકાજ.
પોણા એક જ આલી હતી ને, મોઢામાં ચાર દોત તો નહીં હોય.
અમે દોત પડી ગયા તમારા લાફાથી, લાકડી મેલી હતી.
મળી ગયો હતો પણ હો ગરમી તો કેટલી હતી, આખી ઓબલી જોને આખા ગોમની ના ખાઈ ગયો હોય,
અરે સો દોઢ ફૂટના પાવર કેટલો કરે છે.
પાવર નીકળી ગયો ને.
અને
એને ખબર નહીં હોય કના હમું હું ગરમી કરું છું.
અને મામા તે તમે કહેતા હતા કે ભણા તું ઝઘડા લાવે છે, અને હું ઝઘડા લાવું છું.
અરે એ તો ભણા હું
આ ડફણું વણકોમનું એક જ નતું આવ્યું.
અમે બીજા ગોમનું હતું, કીધું મહેમાન ગતિ કરવા આવ્યું છે, બે ત્રણ દાડા મહેમાન ગતિ કરશે ને જતું રહે. મને શોથી ખબર કે અરે ગોમમાં ગોમમાં ગુડાઈ રહે.
મામા એ દાડા વોક હોવાનો જ હતો, વોક મારો નતો.
અરે કૂતરા જેવું જ હશે, જ્યાં ત્યાં લાવા નાખતું છે, પણ એને ખબર નહીં હોય કોઈ કોક દાડો માથાનો મળશે. એક કે લાકડી જેવું ભૂઈ પડી તણ મને
પાછો પાવર કેટલો કરતો હતો.
હમું નહીં કરે, કોઈના હમું નહીં કરે, બકરી થઈ જશે.
આમ આપણે આપણા આપણી વાતો કરીએ છીએ તોય માણસ હેડે જતા શેટાય છે.
તાર મામા તો મગજ થાય ને ભણા એક કર મેલે ને એટલે પોણે પીવાય ના માગ.
એવું જ જોવો મગજ. અત્યારે એવું મગજ ના હોય તો ગામમાં માણસો ગોઠવીએ ના.
કોઈ ગોમમાં કોઈ અવાજ કરી શકતું નહીં અને આ બાર ગોમનું અહીં જોક
પરભારા ગામનું આઈને પાછું અમારા વાયકણ આઈને પાવર કરવાનો.
જોને એ તો આપણને આલી મુવાલી ના સમજતું હોય.
અને ગોમના બીજા હોમો પાવર કર્યો હોત તો ચાલો જ, પણ એ મારા મામા હોમો અને એ ગોમના સરપંચ છે, સરપંચ તને પાવર કરતા ના આવડ્યો ગોમનો.
ગાભા કાઢી નાખશો ને આમાં નેકરી રે નહીં પડી રહ્યું છે. હમણાં રહે પેલો ચાર જણ તે ટોટિયા પકડી લઈને લેતા આવજે.
અરે લાવવું હોય તો લાવ ને, કઈથી સીધો મોહળો મત ના લીધો, આપણે જૂતા બરોબર.
બોન આવશે ને એટલે ઓટોમેટિક બોન થઈ જશે.
એ આપણે જોવાની જરૂર નહીં મોમાઈ કરો.
આ તો હમણાં પણ કીધું હેતરમાં હાલ નહીં દઉં, નહીં પેલો ખરો ને બાણ શું પાછો કોમનો નહીં.
એટલે એટલે મહી નાખશી
બી વાતો નહીં ભણા, પણ હમણાં ના થવાનું કામ મોટું થઈ જાય હમણાં.
મને એ ખબર પડતી નહીં, તમે તો આ ગોમના છો કે પરભારા ગોમના હોય અહીં રો છો એ ખબર પડતી નહીં.
અલે આ ગોમણો જ છું, ગોમ વાળો ઇન્ને આગેવાન નહીં કરાય મને.
અને ગોમના સરપંચ બનાવે તે તમે શિખર છે રીતના બનાવે છે કોઈ હું જ નહીં.
અલે સરપંચ છું ને, પાવર તો હજી જોયો જ નહીં, પણ હું બતાવતો નહીં.
ગોમના સરપંચ નો પાવર સેવો હોય
મારી એમ નજર રાખું દીવાના ઉપર, નકર સરપંચ હમું ઉભા રહીને અવાજ કરો ને એ તો સોદણીઓના તારે ભણા.
અને પરભારા ગોમનો આવીને આપણા હમું હાથ લોબો કરે, આટલાથી કોડું ભૂઈ પડવું જો.
આમ ગોમ વાળો ગમે તે કહેવા આવે ને તો આપણે ખંભાનું નહીં ભણા, હો નહીં ખંભાનું.
આ તમે પાછા પડો છો. ગોમનો ગમે તે હોય આવે ને તો પાવર લેતો નહીં કરવાનો. હું છે હું છે
આયા તૈયાર.
અલ્યા તારું હું બગાડ તું કૂતરા શરમ આપી જો તને તો છે.
એ હાથ ચાલો રાખો.
મારા ફુવાએ હું બગાડ્યું તું તારું અને હું લઈ લીધું તું કે?
તારું હું લઈ લીધું કે
હા,
એ સમલા ઉભો રહો, ઉભો રહો.
બોલ.
એ હું નહીં રહેવાનું.
શરમ આપી દો તમને તો, શરમ આપી દો.
લાજ શરમ વગર ના
આવું કરાતું છે?
એટલે ખેમા કશું કર્યું નતું. ખેમા અમે અમારી વાતો કરતા હતા ને એટલે જોન ચો ગાળો દેતા દેતા આવતા હતા અને એવો છો બોલવાના આવતું તું.
તારા ફુવાનો વાબરો જતો નહીં, રીહનો ભરેલો છે.
સોમલા તારા ફુવાન કોઈ મહી નહીં ના છે, ખાલી લાપોટ ઝાપોટ કરી છે જીવણિયા.
મહિને કાઢ્યા તમે રહ્યા ને તે દાડાની રીહ રાખી હતા,
આ હેતરમાં પડ્યો જઈ લે ઉપર
એ રી પૂંછડામાં પહેરી દે, હજી હવેરું છે.
તે દાડાની. હા,
સોનું મનુ એના ઘેર મોકલી દેજે,
એ તો જો
તમે
નકર મોઢું ફોડી નાખશે.
એમ નહીં, ઉપર મોકલી દીધો તો હજી રી ઓછી નહીં થતી.
તમે મારા ફુવાન ઉપર મોકલી દીધો.
ભગવાનના ઘેર પકાડી દીધો એમ નહીં તો
મારા ફુવા મરી
કને પકડે, કને પકડે લે,
તી તી તમે બે જણો
તમારું હું બગાડ્યું તું મારા ફુવાએ? હા,
લડાઈ કરી હોય તો લાફો મેલે કર.
કને કરી, કને કરી લે રે?
તમે લડાઈ કરતી હું જોઈ રહ્યો તો, મારી ઓછોથી હું જોઈ રહ્યો તો, હટની
એ જીવણિયા,
મોઢામાં મોઢામાં પોણાઈ લાકડી મેલી હતી કે નથી મેલી?
ઓછે જોઈ છે.
જીવણીઓ બધું જોઈ રહ્યો હતો.
કને મેલી લે છે, કને મેલી લાકડી?
ભોણાઈ લાકડી મેલી હતી અને તમે ખરા તમે લાફા મેલ્યા હતા, બધું મેં જોયું છે.
અને પાછા કેટલા ચોર, કેટલા ચોર મોઢામાં લાકડી મેલીન તો જીવણીઓ ભાડીને મને ઘેર બોલાવવા આવ્યો ને એટલે લાશ
ઓવા
એટલી કરતો વળું કરી દીધી.
વાળ કરી દીધી.
એ ખેમા ખોટો આરોપ ના છે ને, ખોટો આરોપ ના છે.
આ લાશ તો હજી તારા પાસે ટાઈમ છે, સાચું બોલી દા. લાશ ચોકન છે, ફુવાન ચોકન મોઢામાં મેલ્યું તું, નકા આ બધું તો પોલીસ ખોરશે.
પોલીસ કોણ છે તાણું ખબર પડશે તનું.
એ જીવણિયા
આ ગામમાં વાત
ફુવાના હંગાતી રોકડ્યું
અને જો ખબર
નીકળે છે પણ
તનીએ.
મારા ફુવાનો બદલો લીધા કર તો નહીં મેલે.
બોલ ચોકન મેકી છે લાશ.
ખેમા
એ ખેમા જો અમે રાપોટ જાપોટ કરી દા,
દાપોટ દાપોટ કરી છે, મરી ગયા છે અને લાશ વાળું કરી દીધી છે.
ખેમા
ગામમાં કોઈ ધોણા ના એટલે સેવું ઠેકોણા કરી દીધી. પણ વોર રાખજે, જેલના હરિયા ઘંટા કરી નાખશો.
મારે
અમે તારી વધેલી જિંદગી રહી ને એ હરિયા ગણામ કરજે.
જા જો ફૂટવું હોય ફૂટી જા દિલ્હી સુધી. એ કોઈ સરપંચ બી વાતો નહીં.
મારે તો મારા ફઈને
બાગર બિલ્લો સાતો ભલે ભલે બકરી કઈ નાખ્યા છે.
મર્ડર મર્ડર કરવાનું પછી દાદાગીરી કરવાની.
દાદા જોકે ખોટો આરોપ નાખવા આવ્યો
કેમાં
ખેમા મર્ડર
છે.
ખોટો
તારા જેવી તો કેટલી આવી ગુમમાં.
નહીં કર્યું.
અમાર પાસે સબૂત છે, જીવણિયા રૂબરૂ જોયે છે તને, ખોટો આરોપ નહીં નાખતા.
મૂન જીવણિયા ફોન રાખજે પાછો.
જા ફોસી હલાવી દેજે, જો લાવી હોય દિલ્હી
આ
શોમા કાકા
જઈને.
જીવતું જાગતું સબૂત છે.
એ
તું અહીંથી જા.
મને ખબર છે લાકડી ભોણિયાએ
એ એ
એ
મેલી છે.
હાલ કશું નહીં કરું.
નાક નાક તારું ફોટું ફોડી નાખ્યો હમણાં.
વોર આખી જિંદગી હા લાશ પોલીસ ખોઈ લાગે.
એ લાશ તો પોલીસ ખોલી લાવશે.
આખી જિંદગી હરિયા ગણતો થઈ જાય છે કે નહીં? અને મોમાના રોટલા તોડે છે કે નહીં તોડતો તને એ બતાવી દઈએ છે.
ખોવાઈ વાળા એ ખોવાઈ જાય
સોમા કાકા,
બે જણા
કાળિયા,
મૂર્છન્યા વાળા. એ એ એ જાક ગોબડિયા વાળા જાક ના કામડા કુલ
હો રાખો, છોડવાના તો નહીં. ઓવા
જીવણિયા,
કર કે લે. અમે અમે અમે
કને મુસો બતાવજે લે વાયા. તારી મુસો તારા
સોમા કાકા,
લોકા
ઘેર બતાવજે.
અને સરપંચ આ મુસો સોયલો કરવા નહીં રાખી.
હા કા પાવર
જેલના
ઉલટી રહેવાની
ના
હરિયા તો
છે.
ના આ પાવર માતો નહીં ને, મોમાના ઘેર છે ને એટલે આ બધો પાવર ઉતરી જાય.
ગણાયો વગર નહીં મેલું.
ફોન રાખજે
તારે જો
અરે
સોમા કાકા.
ફૂટવું હોય ફૂટી જાવ ને જા.
જતો જા,
હેલો,
તારા આખા ઘરનો જેલમાં પુરાઈ દો.
અરે જા જા
આખા.
કોની મોડી તું જાવ છે?
જા.
કોઈ નેનું મોટું નહીં કર્યું, મર્ડર કર્યું છે, મર્ડર.
અમે તમારું ત્રણ જણાનું
હેલો પોલીસ કેસ એટલે
હો
થઈ જશે
ખબર પડશે.
હો,
હેલો
હમણાં.
અમુક કશું નહીં કરવું, એ જ કરવું પડશે.
અને બીવરાવું ને એ બીજો ઘર આ સરપંચ
જા
એ જીવન
નહીં ઘેર જ છું.
રા ઘેર રા, હમણાં હાલ આકા મોમા આવે છે ગાડી લઈને.
પેલા આવું છું મામા.
હેલો હેલો, કશું કરવું નહીં, ખોટું કોક નવું થઈ જાય, કશું નહીં.
એ તારા જેવા કેટલાય મોમાઈ બોલાયા છે. નવું જ કરું છે
આપણે આપણા હાથ નહીં ઉપર.
પોલીસ સ્ટેશનમાં કેસ લખા, એ તો પટી ગયો છે. અમે જીવણિયા,
ઓહો,
અમાર નામ નહીં કરવું.
એ તો પૂરો થઈ ગયો છે, તમને પૂરા કરશે.
આપણા ઓહો,
ઓવા ખેમા, હાલ
કેસ
આપણા હાથ નહીં
આપણે કશું કરવું
લખાઈ દો,
ઉપાડવાનો.
નહીં, ડાયરેક્ટ કેસ જ.
લખાઈ દો મર્ડર કેસ સીધો. અને કે ફુવાની લાશ હંતાડી દીધી છે મને.
અરે સબૂત તો હું છું,
જીવણિયા, એ જીવણિયા, તો હું જવાબ આલશું ઘેર?
સોમા કાકા, અમે જે થવાનું તું થઈ ગયું છે, આગળ હું કરશું એ વિચારો.
મારો ફુવો જતો રહ્યો, ગુલાબ ફૂલો
પણ હાલ હાલ સમાચાર નહીં કરવા ફઈવન કેવું જ નહીં હાલ.
કોઈ નહીં કેવું જીવણિયા, લાશ હાથમાં આવે, પોલીસ વાળાને પકડી જાય અને બરોબર ના પોલીસ સ્ટેશનમાં લઈ જઈને કૂટશે ને એટલે કહી દેશી કે લાશ ચો છે, અને લાશનું ઠેકોણું પડે એટલે ફઈવાન સમાચાર કરશું.
ઊંધા પાડીને.
હાલ કશું કેવું નહીં.
ઓહો,
ગોમમાં કોઈ
સોમા કાકા,
હા,
કહેતો
મજબૂત કેસ લખાવો, મજબૂત.
ના ના, મજબૂત મજબૂત.
તો પણ પેલા મૂર્છન્યા વાળા તો કોઈ હગું અટતું નહીં, પાવર કેટલો કરે છે.
આમ હગા વાળાનો હગો અને ફુવાઓ પેલાનો અને પાવા અરે કરે. અને પેલો મુસાળ જો કે મુસાળ
બીજું કોઈ નહીં, ભીખાલો આવે છે એમ કે સરપંચ એમ કે બીવાઈ જાય કે ઘરમાં પહેરી દો કે. અલ્યા ઘરમાં પહેરી જાય ને આ સરપંચ નહીં, તમારો ડૂસો વેડી નાખ્યો હવે.
આ ઓલી ઓલી મૂસો ખરા ને એક દાડો ચૂંટી નાખો, ચૂંટી નાખો, સોયલો જ કરવા રાશી કે વાતો જ કરે સારે.
આ તો એમ કરીને એમ કે ફુવો મરી ગયા, ઢેકરી કરીને આયા છે. ઓવા એમ કે વકી બીવાઈ ગામ છોડીને જતા રહેતા એમ કોઈ જતો છે સરપંચ આખું ગામ ખાલી કરાવશો ખબર છે હજી? આ તો દવાખાના મિલ્યા હોય અને પછી એમ કેતા કે મરી ગયો.
ભાઈ કેવાય છે બીક બતાવાય
પોલીસ ની બીક બતાવતા હોય ને ખેમલા તો બીજા બતાવજે, સરપંચ ને નહીં. ઘણી પોલીસ જોઈ છે સરપંચ ને તો. સરપંચ ચોક રેલી એમ જોઈ ને તો પચાસ જણ કોરે માકર ફરે છે, એકલાય પોલીસ નહીં જોઈ.
આવશી કે કણો ઘેર જ છીએ, કશો જતા રહ્યા ઘર મેલી,
કેસ કરશી તો શે હોય નહીં આવો પોલીસ, શે નહીં જોઈએ પોલીસ.
કોઈ જ ઘેર જ રહેવાનું છે.
તું જા કે પેલા પોલીસ સ્ટેશન તું જયા કે ખબર પડે કઈ હું ચાલે છે.
લોકો બીવરાવ
આ રૂપિયાના બંડલ વેરે ને એટલે તમે જેલમાં હશો કે.
પાવર કરે છે.